દિવાળી પર્વની હાર્દિક શુભકામના અને નૂતન વર્ષાભિનંદન. સાથે સાથે વાત કરવાની છે ઇલેક્ટ્રિક દીવડા એટલે કે દિવેલ વગરના દીવડાની. આ વર્ષના દિવાળી પર્વમાં આ દિવેલ વગરના દીવડાનું ધૂમ વેચાણ થયું છે. બારસો કરોડ રૂપિયાનું વેચાણ કરી નાની મોટી કંપનીઓએ માત્ર ભારતના જ માર્કેટમાંથી સાતસો કરોડ રૂપિયાની કમાણી કરી લીધી. અફસોસની વાત એ છે કે આ દીવડો મેડ ઇન ઇન્ડિયા નથી. અફસોસની વાત એ છે કે આ દીવડા મેડ ઇન ચાઇના છે. મટીરિયલ ચાઇનામાં બનાવવામાં આવ્યું છે અને પેકિંગ મેન્યુફેક્ચર ભારતમાં થયું. પરંતુ આ દીવડાની શોધ ગુજરાતના એક અગિયાર વર્ષના છોકરાએ કરી હતી. એ છોકરાનું નામ હતું મનીષ. મનીષ નાંદવા એકવાર તેના પિતા સાથે ઓગણીસો અઠ્ઠાણુંમાં તેના પિતાશ્રી સાથે ખેતરે રાત્રે ઘઉંમાં પિયત કરવા એટલે કે પાણી વાળવા વાડીએ ગયેલો, ત્યારે પાળા પદ્ધતિથી પિયત કરવામાં આવતું હતું. બાપો નાકા વાળે અને દીકરો પછાટીએ પાણી પહોંચ્યું કે નહીં તેનું ધ્યાન રાખે. મનીષના હાથમાં નાનકડી સેલવાળી બેટરી હતી. પૂનમના ચાંદાનું અંજવાળું હતું. પછાડીએ બેઠો બેઠો પિતાને સાદ પાડતો, બાપા પાણી પોગી ગયું. ત્યારે બાપા બીજા સરિયામાં એટલે કે પાળિયામાં પાણી લઈ લેતા. એવામાં મનીષની આંખો નીંદરમાં ઘેરાવા લાગી. જે પાળિયામાં પાણી આવવાનું હતું એ જ પાળિયામાં લંબાવ્યું. કુમળું બાળક હતું, નીંદર આવતા વાર ન લાગી. થોડી ક્ષણોમાં ઊંઘ આવી ગઈ. પાણી પછાટીએ આવી ગયું. મનીષની ચડ્ડી સહિત ખિસ્સામાં રાખેલી બેટરી પાણીમાં પલળી ગઈ અને સેલવાળી બેટરી આપોઆપ ચાલુ થઈ ગઈ. જ્યારે મનીષ ધોરણ છ માંથી સાતમા ધોરણમાં આવ્યો ત્યારે પ્રાથમિક શાળા ઘાટરવાળા પ્રાથમિક શાળાના વિજ્ઞાન મેળામાં આ કૃતિ તે તેમણે તેમના મિત્ર સહિત મદદ મિત્રની મદદ લઈ અને આ કૃતિ વિજ્ઞાન મેળામાં તૈયાર કરવામાં આવી હતી. કૃતિનું નામ અને માર્ગદર્શક ગિરજાશંકર સાહેબના માર્ગદર્શન પ્રમાણે ખેડૂત સાથી દીવડોના શીર્ષક નીચે આ કૃતિ મૂકવામાં આવી હતી. ઘાટરવાળા ગામમાં આ કૃતિ પ્રથમ આવી અને ક્લસ્ટર કક્ષાએથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએથી ઓગણીસો નવ્વાણુંમાં એ રાજ્ય કક્ષા સુધી પહોંચી હતી. તળાજા તાલુકા અને જિલ્લા કક્ષાએ પ્રથમ નંબરે આવેલી આ કૃતિ માત્ર બે લાકડી ખોડી અને જમીન પાણી અને બેટરીના કનેક્શનથી બનાવેલો દીવડો કોરોનો કાળ કોરોના કાળમાં ઝળહળ્યો. સમગ્ર ભારતમાં એક દિવસમાં બાર કરોડ દીવડા દ્વારા ભારતની ભૂમિ પ્રજ્વલિત થઈ હતી. પણ અહીંથી આ ખેડૂત સાથી દીવડો ખેડૂતના ખેતરેથી હર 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 ઘરને કમાડ સુધી પહોંચ્યો. દિવેલ વગરનો દીવડો આ દિવાળીના પર્વ માટે ટ્રેન્ડમાં રહ્યો છે. દેશી કોડિયાને સ્થાને આવ્યો છે. હજારો લોકોની રોજીરોટી બની શક્યો છે. પણ કમનસીબે વધુ ઇનોવેશન ચાઇના દ્વારા કરવામાં આવ્યું હતું. લો કોસ્ટ પ્રાઇઝમાં તૈયાર કરી માત્ર દસ રૂપિયાની કિંમતે લોકોના હાથમાં મૂકી દીધું. ધૂમ વેચાણ થયું. અફસોસ એ બાબતનો છે કે ભારતના ભારતમાં ઇનોવેશન કે પ્રોત્સાહન પૂરતું ન મળવાથી ચાઇનાએ માર્કેટ કવર કરી લીધું. સપોર્ટ કરવામાં, મદદ કરવામાં કે પ્રોત્સાહન આપવું એ આપણા લોહીમાં નથી. કોઈ બે બેરોજગાર યુવાન પોતાનો કિંમતી સમય અને બુદ્ધિનો કોઈ બુદ્ધિથી કોઈ સ્ટાર્ટઅપ કે વિડીયો બનાવ્યો હોય તો તેને લાઇક કરવામાં કે શેર કરવામાં જાણે પોતાનું સર્વસ્વ લૂંટાઈ જવાનું હોય એવું પોતે મનમાં વિચારે છે અને જાણે હું એકાદી લાઇક કરી દઉં ને આ ભાઈ ફેમસ થઈ જશે તો એવો ઈર્ષ્યાનો ભાવ મનમાં વ્યક્ત કરે છે. એ આપણી અને આપણી સંસ્કૃતિની નબળાઈ છે. ચાઇનામાં એ વસ્તુ નથી. પ્રેરણા અને પ્રોત્સાહન પૂરજોશમાં મળે છે. ખોટું ખોટું વાહ કરવાવાળા ગુજરી ગયા હોય તેવું લાગે છે. આનંદની વાત એ છે કે આ મનીષ પોતે પણ સામાજિક વિજ્ઞાનનો એક શિક્ષક છે. હું પણ શિક્ષક છું. સારો એવો પગાર છે. આ વિડીયોને લાઇક નહીં કરશો તો ચાલશે, પણ કોઈ બેરોજગાર યુવાન જો વીડિયો વીડિયો બનાવે અને તમને ગમે તો લાઇક કરશો. લોકોને રોજગારી મળી રહે તેવા વિચારો રાખજો. પ્રેરણા, પ્રોત્સાહન અને ઇનોવેશનના અભાવે કદાચ ભારતને રોજગારી નથી મળી શકી ચાઇના જેટલી, પણ છતાં પણ આ ઘર ઘર સુધી દીવડો પહોંચ્યો એ બાબતને અમને બંનેને આનંદ છે. વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અવનવા ઔષધિજન્ય અને ખેડૂતજન્ય વિડીયો જોતા રહેશો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.